નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે. અચાનક સોના ચાંદીનો ફુગ્ગો ફૂટ્યો, ચોવીસ કલાકમાં પંચ્યાસી હજાર રૂપિયા સસ્તી થઈ ચાંદી. પાટણ સિદ્ધપુરની હોસ્ટેલમાં દિયોદરના વિદ્યાર્થીએ આપઘાત, પંખા સાથે મફલર બાંધીને ગળે ફાંસો ખાઈ લીધો. સરખેજમાં યુવકની ઘાતકી હત્યા, પતિના પૂર્વ પતિએ ઘરની બહાર જ ચાકુના આડેધડ ઘા ઝીકી રહેસી નાખ્યો. ગબ્બરની તળેટીમાં ભક્તિનો મહાસાગર, અંબાજીમાં ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસનો પ્રારંભ. ગોલ્ડન માર્કેટિંગ યાર્ડમાં રશિયાના વેપારીઓ મગફળી ખરીદવા પહોંચ્યા, સૌરાષ્ટ્ર ખેડૂતોને થશે ફાયદો. ગોરવામાં ગંદા પાણીથી રોષે ભરાયેલા રહીશો ભાજપના નેતાઓ પર પોસ્ટ પર જળ અભિષેક કરી વિરોધ નોંધાવ્યો. આજથી એકાવનમો શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં શરૂ, ત્રણ દિવસના મહાપર્વમાં શ્રદ્ધાળુઓ માટે ખાસ બસ સેવા ઉપલબ્ધ છે. આ વખતનો ભવનાથ મેળો ભવ્ય અને યાદગાર બનશે. પહેલીવાર અલૌકિક નગરયાત્રા થશે. રવેડીનો રૂટ પણ બંધાવાયો. સુરતના પ્રેમ સંબંધમાં ઇનકાર કરતા પ્રેમીએ ઇન્સ્ટા પર બીભત્સ ફોટો અપલોડ કર્યો, મામલો પોલીસ મથકે પહોંચ્યો. પોલીસ ભરતી બોર્ડનું સુચારુ આયોજન, શારીરિક પરીક્ષા, ટેકનોલોજી પારદર્શિતા અને ઝીરો એરરનો ત્રિવેણી સંગમ. બનાસકાંઠાના નાઈ સમાજનો ક્રાંતિકારી નિર્ણય, સામાજિક સુધારા માટે ઓગણત્રીસ નિયમોનું નવું બંધારણ ઘડાયું, આ પ્રથાઓ પર મુકાશે પ્રતિબંધ. સુરતમાં પત્નીની હત્યા કરનારો તેર વર્ષીય પકડાયો, પોલીસથી બચવા અલગ અલગ નામના બે આધાર કાર્ડ પણ બનાવ્યા હતા. રેલવે સ્ટેશન પરથી પાંચ વર્ષીય બાળકનું અપહરણ કરનાર આરોપી ઝડપાયો, પોલીસની સતર્કતાથી બાળક સુરક્ષિત મળ્યું. પત્નીની મારઝૂડથી કંટાળી મહિલાએ માંગ્યા છૂટાછેડા, અભયમ ટીમે સમાધાન કરાવી મામલો થાળે પાડ્યો. એકલા ચોકડી પાસે વેસ્ટેજ કપડાના ગોડાઉનમાં ભીષણ આગ, પચાસ ટકા કાપડનો જથ્થો બચાવવામાં સફળતા. મહેસાણા પાટણવાળા ગજ્જર સુથાર સમાજની દૈનિક લગ્ન યોજના, ઓછા ખર્ચમાં મનગમતા મુહૂર્તમાં કરી શકાશે લગ્ન. મોંઘા સોનાનો વિકલ્પ બન્યા નવ કેરેટ સોનાના દાગીના, હોલમાર્કિંગમાં ફરજિયાત થતાં વેચાણમાં થયો વધારો. કરજણ હાઈવે પર ગોઝારો અકસ્માત સર્જાયો, લક્ઝરી બસ ઉભેલા ટ્રક પાછળ ઘૂસી જતા બેના મોત, દસથી વધુ ઇજાગ્રસ્ત. વડોદરા શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારોની નિમણૂક, આઠ પ્રમુખ, ત્રણ મહામંત્રી અને આઠ મંત્રી સહિત એકવીસ સભ્યોનો સમાવેશ. હરેશ ગોસ્વામીની આગાહી, ફેબ્રુઆરીની શરૂઆતમાં ફરીથી મોસમનો મિજાજ બદલાશે, ગુજરાતમાં ચાર જિલ્લામાં માવઠારૂપી ઝાપટાં પડશે. હવે કોઈ સમય નહીં, જંગલેશ્વર દબાણ હટીને જ રહેશે, કલેક્ટરની સાફ વાતચીત, રોષે ભરાયેલા સ્થાનિકો રસ્તા પર ઉતર્યા.